ભરૂચ જિલ્લાના ઝઘડિયામાં એક દસ વર્ષની બાળકી પર દુષ્કર્મ ગુજારવામાં આવ્યું હતું, ત્યારે બાળકી હાલ બરોડા કહી શકાય કે એસએસજી હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ છે. ત્યારે ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશ વસાવા દ્વારા બાળકી તેમજ તેના પરિવારની મુલાકાત લઈ ધારાસભ્ય દ્વારા એક લાખની સહાયનો એક ચેક બાળકીના પરિવારને અર્પણ કરવામાં આવ્યો હતો.
આપ ક્યાંથી આવે છો? પરિવાર સાથે મળ્યા, શું શું કહેવાનું?
હું ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય છું, રીતેશ વસાવા. અમારા ઝઘડિયા મત વિસ્તારની અંદર જીઆઈડીસીની અંદર ઝારખંડના આ કુટુંબો છે, એમની જોડે એમની બાળકી સાથે ઝઘડિયા જીઆઈડીસીની અંદર બાળકી નાની એક બાળકી સાથે દુષ્કર્મ થયું હતું. એના સંદર્ભમાં અહીંયા ગાડી બાળકીને બરોડા મુકામે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરી છે. એટલે એની મુલાકાત લેવા માટે અમે આવ્યા હતા અને ડૉક્ટરની ટીમ તો સારી એવી કામગીરી કરે છે અને સારી ટ્રીટમેન્ટ ચાલે છે. બાળકીને ગંભીર ઇજાઓ થયેલી છે. સરકારની અંદર આવા જે દુષ્કર્મ કરનાર છે તેને કડકમાં કડક સજા થશે એવી અમે સરકારમાં રજૂઆત કરવાના છે અને એના માતા પિતાને સાંત્વના પાઠવ્યા છે. અને અમે મારાથી જે બનતી મદદ બાળકીને અમે કરી છે. પોલીસે આરોપીને પકડી લીધો છે.